મિત્રો, એક એવી નોકરી જેના તમને એક મહિનાના 2 કરોડ રૂપિયા મળશે અને એક વર્ષના તમને 24 કરોડ રૂપિયા મળશે. અને આ નોકરીની અંદર કોઈ જ તમારો બોસ નથી. તમારે જ્યારે કામ કરવું હોય ત્યારે કરો, સૂઈ રહો, બેસી રહો, કશું જ જોવામાં આવશે નહીં. ફક્ત તમારે આ નોકરી કરવાની છે. અને જો તમે આ નોકરી કરવા માટે ઈચ્છુક હો તો તમારું welcome છે ભાઈ. ઘણા બધા લોકોની જરૂર છે આ નોકરી માટે. પણ આ નોકરીની અંદર ભાઈ 24 કરોડનું નામ સાંભળી અને આવી ન જતા. પહેલાં તમે પૂરો વીડિયો જોઈ લો કે આ નોકરીની અંદર કરવાનું શું હોય છે. અને આ નોકરીની અંદર ભાઈ લાઇટ હાઉસની અંદર રહેવાનું હોય છે. અહીંયા કોઈ જ ભાઈ આવતું પણ નથી, કોઈ જતું પણ નથી, કોઈ જ મોબાઈલનું કનેક્શન પણ નથી. ફક્ત તમારે અહીંયા એકલા જ રહેવાનું. અને આની અંદર કામ એ કરવાનું હોય છે કે આ લાઇટ હાઉસની અંદર લાઇટ બંધ ન થવી જોઈએ. તમારી ચારે બાજુ પાણી જ પાણી, વિશાળ મોજા ચડતા હશે ને તમારે ફક્ત આની અંદર એકલું જ રહેવાનું છે. તમારે કોઈની સાથે કનેક્શન પણ નહીં હોય, કોઈની સાથે વાત નહીં કરી શકો કે તમારે કોઈ મોબાઈલ નેટવર્ક પણ નહીં હોય. ફક્ત તમે એકલા જ હશો. જો તમારે આ નોકરી કરવી હોય તો તમને એક વર્ષના 24 કરોડ રૂપિયા મળી શકે છે. કેમ કે ઘણા બધા 24 કરોડનું નામ સાંભળીને આ નોકરી કરવા માટે જાય છે, પણ ભાઈ ઘણીવાર એવું થાય છે કે આ માણસો આવતા પણ નથી. ઘણા એવા માણસો છે કે જે થોડા દિવસોની અંદર બીમાર થઈને આવી ગયા છે. તો ઘણા ઘણા બધા એવા માણસો છે જે કોમાની અંદર પણ જતા રહ્યા છે આ નોકરી કરતા કરતા. જો તમારે પણ 24 કરોડની જરૂર હોય તો આ નોકરી તમે કરી શકો છો. પણ ભાઈ એના પહેલા આ જોઈ લો કે આવડા આવડા વિશાળ મોજા ચડતા હોય અને તમારે આની અંદર નોકરી કરવાની. શું તમે પણ આ લાઇટ હાઉસની અંદર નોકરી કરવા માંગો છો? તે કમેન્ટની અંદર જરૂરથી જણાવતા જજો અને આ વીડિયો વધારે લોકો સુધી શેર કરજો, જેના લીધે તેમને પણ ખબર પડે.